સુરતના નવા કમિશનર તરીકે એમ નાગરાજન સાહેબે આજે સત્તાવાર રીતે ચાર સંભાળ્યો ચાર સંભાળ્યા બાદ તેમણે શહેરના સર્વાંગી વિકાસ પર ભાર મૂક્યો ડ્રેનેજ, પાણી પુરવઠો, રોડ રસ્તા અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામને વધુ પ્રાધાન્ય આપવામાં આવશે તેમ કહ્યું વધુતી ટ્રાફિક સમસ્યાના નિરાકરણ માટે અસરકારક આયોજન હાથ ધરાશે સાથે શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે વધુ સુવિધા વિકસાવવામાં આવશે વચતા અભિયાનમાં સુરત શહેર દેશભરમાં પ્રથમ કrow રહે તે દિશામાં સતત પ્રયત્ન કરવામાં આવશે સુરત મહાનગરપાલિકા જ્યારે વિશ્વમાં મોસ્ટ લિવેબલ સિટી તરીકેનું એક ઓળખ મેળવી રહી છે ત્યારે રાજ્ય સરકારનું ધ્યેય છે કે अर्बन ડેવલપમેન્ટ યરની અંતર્ગત આપણા શહેરો લોકોની આજીવિકા સાથે જોડીને ક્વોલિટી ઓફ લાઈફ પ્રદાન કરવા માટેનો જે પ્રયત્ન છે એમાં માનનીય મુખ્યમંત્રી શ્રી નાયમ મુખ્યમંત્રી શ્રી એમના જે અલગ અલગ આયોજનો છે એને પૂરેપૂરું સાચા અર્થમાં જમીનમાં ઉતારવાનો પ્રયત્ન કરવામાં આવશે પોલિટિકલ વિંગ અને વહીવટી પાંખ બંનેના સમન્વય રાખીને એફિશિયન્સી સાથે સુદૃઢ કામ થાય અને સમયસર થાય એના માટે હું પ્રયત્ન કરીશ અને લોકોની અપેક્ષાઓને વાચા આપવા માટે પૂરેપૂરું પ્રયત્ન કરવાનું કયા કામોને પ્રાથમિકતા આપવામાં આવશે લોકોની મૂળભૂત સુવિધા છે પાણી ગટર લાઈન ડ્રેનેજ અને જે સોસાયટીના અંતર્ગત પણ જે વ્યવસ્થાઓ ઊભું કરવાનું છે અને સામાન્ય મનમાં જનમાણસને જે વ્યવસ્થા કરવાનો છે એને પ્રાથમિકતા આપવામાં આવશે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટમાં લાંબા ગાળાનું આયોજન સાથે જે પ્રાયોરિટી આપવાનું છે સુરત એકનોમિક રિજિયન માટેનું પણ ખાસ બાર રાજ્ય સરકાર તરફથી મૂકવામાં આવી રહ્યું છે અને યુવાનો માટે સ્પોર્ટ્સ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટીસ પણ આપણે જોવાનું છે અને ડ્રેનેજ અને વોટરનો તો મૂળભૂત સુવિધા રહે છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત. અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે.